સુરતની પીસીબી પોલીસે વિદેશી દારૂ અને અન્ય આઠ પોઈન્ટ ઓગણએંસી લાખના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી પાડ્યો છે. પોલીસે દારૂનો જથ્થો લાવનાર ઇસમને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
આ અંગે પીસીબી પોલીસે માહિતી આપતા જણાવ્યું હતું કે તારીખ નવ ચાર બે હજાર પચીસના રોજ પીસીબી પોલીસની ટીમને બાતમી મળી હતી કે એક ઈસમ વિપુલ ભોજાણી તેની ઇકો કાર લઈ ઉત્રાણ સાંઈ સમૃદ્ધિ રેસિડેન્સીના ગેટમાંથી બહાર આવવાનો છે અને આ કારમાં વિદેશી દારૂ ભરેલો છે અને અડધો દારૂ તેને પોતાના મકાનમાં સંતાડી રાખ્યો છે. જે બાતમીના આધારે પોલીસે આરોપી વિપુલ વિનુભાઈ ભોજાણીને ઝડપી પાડી કારમાં તપાસ કરી હતી, જેમાંથી વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની પેટીઓ મળી આવી હતી. પોલીસે દારૂની ચાર પેટીઓ, જેમાંથી એકસો બાણું જેટલી દારૂની બોટલો મળી હતી, જેની કિંમત બત્રીસ હજારથી વધુ થાય છે. આરોપીની પૂછપરછ કરતા અન્ય દારૂનો જથ્થો તેના બનેવી સંજય સાબલપરાના ઉત્રાણ સાંઈ સમૃદ્ધિ રેસિડેન્સીના મકાનમાં સંતાડી રાખ્યો છે. જેથી પોલીસે આરોપી વિપુલને સાથે રાખી ત્યાં તપાસ કરતા ત્યાંથી પણ દારૂની ચોસઠ જેટલી પેટીઓ મળી આવી હતી, જેમાં ત્રણ હજાર એકસો વીસ જેટલી દારૂની બોટલ હતી, જેની કિંમત પાંચ લાખ છત્રીસ હજારથી વધુ થાય છે. હાલ પોલીસે કુલ આઠ લાખ એંસી હજારથી વધુનો દારૂ અને અન્ય મુદ્દામાલ સાથે આરોપી વિપુલ ભોજાણીની ધરપકડ કરી છે. જ્યારે દારૂનો જથ્થો લાવનાર આરોપીના બનેવી સંજય રમેશભાઈ સાબલપરાને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.